તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સવારના 8 વાગી ગયા છે, આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો બધા મિત્રોને શું હાર્દિક સ્વાગત છે અમારા બ્લોગમાં. તો ચાલો આપણે પહેલાં તો મંદિરેથી શરૂ કરીએ છીએ વિડીયો. તો જોઈ લો, આપણે મંદિર છે માતાજીનું મસ્ત. ને હા મિત્રો, વરસાદ તો મસ્ત બંધ થઈ ગયો છે, એટલે કોરું કોરું છે અત્યારે. તો હું તમને બતાવી દઉં. એકદમ મસ્ત કોરો વરસાદ થઈ ગયો છે. પાસ્તા પડીકામાં મફતું ભાઈ ખાય એટલે લાવો ના. તો આપણે ધોઈને પછી રેડી થઈ ગયા હતા, એટલે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તો બધા મારા બ્લોગમાં નિહાળજો. ને આપણે તો હજુ જમવાનું બાકી છે, રોટલી બનાવી દીધી છે, ખીચડી વઘારી છે. હું શાકમાં જોઈ લો, કોબીજ કાપીને મૂકી દીધી છે. તો હવે ચાલો આપણે શાક વઘારી દઈએ. તો જોઈ લો, આપણે ખીચડી તો વઘારી મૂકી દીધી છે, રોટલી પણ બનાવી દીધી છે. તો તમે મારા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. તો આપણે લીલા મરચાં કાપી લઈએ. કોબીજના શાકમાં લીલા મરચાં સારા લાગે એટલા માટે. આપણે શાક વઘારીને પછી મારો ખાટલો ઊભો કરી દઈએ. આજે તો તમારા જીતુભાઈ વહેલા ઉઠી ગયા, ઊંઘે જ નહીં એટલે ઉઠી જ જાય. તો આપણે બટાકો કાપી કાઢીએ. કોબીજ બટાકા ટામેટાનું શાક કરવાનું છે, એના માટે બટાકું કાપી લઈએ આપણે ફટાફટ. પછી શાક વઘારી બીજું કામ ચાલુ કરીએ આપણે આપણું રૂટીન.
જીતુભાઈ તમારા નાવા ગયા છે, એમને ના બતાવે કે આપણે શાક બાક વઘારી દઈએ, પછી કોફી બનાવવાની છે એમની. તો કાલ આપણે તિજોરીમાં કપડાં બહુ ફેરાઈ ગયા હતા, તો કાલ આપણે સાફ કરી દીધા બધા. તો આપણે આમાં શાક વઘારી દઈએ તપેલીમાં. તપેલી તો મૂકી દીધી ગેસ ઉપર અને ચાલુ કરી દીધો છે. તો ગેસ આપણે તેલ રેડી દઈએ. ધાણ છે, પકડવા જશે શાકને. રહી નાખી દીધી આપણે. શાક ધોતા રહીએ. આપણે કોબીજ બટાકા તો ધોઈ દીધું છે, તો એમાં નાખી દઈશું હળદર, મરચું, મીઠું તો અહીંયા છે, તો મીઠું નાખી દઈએ, જીરું, મેગી મસાલો, જોઈ લો, આપણે શાક તો વધારી દીધું છે કોબીજનું. એમાં આમાં ખીચડી છે, આમાં શાક છે અને આમાં રોટલી ગરમા. તો ચાલો, તમે બ્લોગમાં જોડાયા રહો, હું કામ કરતી જાઉં. તો મને ઢાંકી દઈશ, ગેસ ધીમો કરી દઈશ. તો ચાલો, આપણે બહાર ખાટલો ઊભો કરી દઈએ. જીતુભાઈ તમારા ઉઠી ગયા તો ખાટલો ખાલી છે, તો ઊભા કરી મૂકી દઈએ આપણે સાઈડમાં. તો જો આપણે ખાટલો ઊભો કરી દઈએ બહાર. તો તમે મારા બ્લોગમાં જોડાયા રહો. પંખો ચાલુ કરીએ. આપણે ઊભો કરી દીધું. આપણે પાણી બાટલા પણ લઈ લીધા છે એક હાથે, તગારું ઉચકી લીધું છે. ખાટલો ઊભો કરી તો હવે પાણી બાટલા મૂકવાના છે ફ્રીજમાં. તો તમે જોઈ શકો છો, હું ફ્રીજ ખોલી દીધું છે ફટાફટ.
આપણે પેલું ડબલ ડોરનું ફ્રીજ છે ને, તો એમાં શું થાય છે કે ઉપર બરફ જમી જાય તો નીચે ઠંડુ નહીં થતું પાણી. એટલે આપણે દૂધ પાણી તો ઉપરનામાં જ મૂકીએ છીએ, ખાલી શાકભાજી નીચેના મૂકીએ. તો જોઈ લો, આપણે તો બાટલા મૂકી દીધે. નીચેનામાં તો શાક પાણી જ, શાક જ હશે, બીજું કશું ના હોય નીચે તો આપણે, કેમ કે એમાં ઠંડુ થતું નહીં કશું. એટલે થાય એટલે પણ ફ્રીજ બંધ કરી દેવું પડે 2-4 કલાકમાં તો થાય ઠંડુ. તો આપણે પાઇપ પણ વાળવાનું છે, પાઇપ વાળવાની છે પાણીની. આપણે શાક વઘારીશું જોઈએ. થશે તો ધીમા ધીમા ચાલુ પેલી છે એટલે ધીમા ધીમા થાય, કેમ કે આમાં પાણી બાણી તો રેડાય નહીં ખાસ. એટલે નામ આપણે રોટલી તો આપણે પહેલાં દળી દઈએ. જોઈ લો, આજે તમારે જીતુભાઈ ઉઠી ગયા છે એટલે આપણે ખીચડી પણ વઘારી દીધી હતી, પડી હતી. તો અમારે તો નાસ્તામાં ખીચડી જ હોય મોટા ભાગે, કેમ કે મારા દાદાના ખીચડી જોઈએ. તો ચાલો આપણે વાસણ તો બહાર મૂકી દઈએ ઘસવાના ફટાફટ. હજુ કપડાં વાળવાના છે, જેટલા ધોયા છે એટલા વાળવાના છે, કાલના સુકાય એટલા વાળવાના છે ને બાકીના ધોયેલા છે ને એ સુકાવાના બાકી છે. પણ વિચારીએ કે પેલા ઘરે સુકાઈ આવું તો સુકાઈ જાય, વરસાદ તો અત્યારે છે નહીં, એટલે વિચાર તો એવો કર્યો હો કે સુકાઈ આવું પેલા ઘરે જઈને, પણ પાછું હું સૂકવીને જાઉં પાછું કોઈ લે નહીં તો પલળી જાય. તો આપણે સાથમાં જોડે જોડે રસોડું પણ સાફ કરી દઈએ, એટલે આપણે ખાલી હવે કચરા પોતું જ કરવાનું રહે, સાથે થતું થાય, આપણું જમવાનું બનતું જાય અને સાથમાં કચરા પોતું પણ થઈ જાય. જોઈ લો, તો આપણે ઠંડા ઠંડા ગેસ પણ મૂકી લઈએ છીએ જોડે જોડે. એટલે તમે થોડીક વાર બ્લોકમાં જોડાઈ રહો તો હું ગેસ સાફ કરી દઉં. આપણે ફટાફટ ગેસનું સાફ કરી દઈએ ઘરે ઘરે.
આપણે ગેસ તો સાફ કરી દીધો છે, જોઈ લો. ગાય માતાની રોટલી પણ બનાવી દીધી છે, તો મૂકવા જવાનું છે આપણે. તો મિત્રો, બ્લોગમાં નવા હોય તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને મારા કનૈયા માટે લાઈક કરી દો મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.